નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR NEWS. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારી સ્ટેશન રોડ સાંઢકુવા ચોકડી પાસેની આ ઘટના છે, જેમાં દિવાળીની રાત્રે જ્યારે નવસારી શહેરમાં પ્રકાશ અને આનંદનો માહોલ હતો, ત્યારે સ્ટેશન રોડ નજીક સાંઢકુવા ચોકડી પાસે એક એવી દાદાગીરીની ઘટના જે શહેરમાં ચકચાર મચી જવા પામી. રાત્રે આશરે 11 વાગ્યાના રોજ દવાખાના નજીક બે ગાડીઓ વચ્ચે નાની ટક્કર બાદ વાતચીત તથા માફીથી પૂરી થવાને બદલે મામલો મારપીટ અને ધમકી સુધી પહોંચ્યો હતો. ઘટનામાં થયું એમ કે બ્લેક કાચવાળી ગાડીમાં બેઠેલા અજાણ્યા યુવાનો ટક્કર બાદ બહાર આવી ચડ્યા. માફી માંગવાની જગ્યાએ તેમણે ઉગ્ર બોલાચાલી કરી, ગાળો બોલી અને ખુલ્લેઆમ ધમકીઓ આપતા હતા. વાત વધુ ઉગ્ર બની ગઈ. આ યુવાનોએ સામેવાળા વ્યક્તિને ધક્કા મારીને ખુલ્લેઆમ રસ્તા પર મારપીટ શરૂ કરી હતી, જેના કારણે ભીડ ભેગી થઈ ગઈ અને રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયો હતો. તહેવારોમાં લોકો રાત્રે ખરીદી અને લાઇટિંગ માણી રહ્યા હતા, ત્યારે બનેલી આ ઘટના જોઈને અનેક લોકો ચોંકી ઉઠ્યા. ઘટના સમયે હાજર રહેનારા લોકો જણાવે છે કે ગાડીની નંબર પ્લેટ દેખાતી નહોતી અને આખી ગાડી કાળા કાચથી ઢંકાયેલી હતી, જેના કારણે વાહન અને આરોપીઓની ઓળખ મુશ્કેલ બની ગઈ. અને ડીજીપીના આદેશ છે કે કાળા કાચવાળી ગાડી ઉપર કાર્યવાહી કરવામાં આવે, છતાં પણ અસામાજિક તત્વો કાળા કાચવાળી ગાડીઓમાં ફરી રહ્યા છે, ત્યારે પોલીસની કામગીરી ઉપર સવાલો પણ ઉઠી રહ્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે છેલ્લા કેટલાક દિવસોમાં આવી બ્લેક કાચવાળી ગાડીઓમાં ફરતા વ્યક્તિઓની દાદાગીરીના બનાવો વધ્યા છે. હવે જોવું રહ્યું કે એસપી રાહુલ પટેલ આ ઘટનાને સંજ્ઞાનમાં લઈને શહેરમાં માહોલ ખરાબ કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.